પત્રકાર આમ પત્રકાર છે ભાજપની ખેડૂત વિરોધી નીતિના કારણે ખેડૂતોએ આપઘાત કરવાનો સિલસિલો જે ચાલુ થયો છે બંધ નથી થઈ રહ્યો ગુજરાતમાં અત્યાર સુધી છ ખેડૂતોએ આપઘાત કરી લીધા છે આત્મહત્યા કરી અને જ્યારે ખેડૂત આત્મહત્યા કરી રહ્યો હોય છે ત્યારે માત્ર ખેડૂત આત્મહત્યા નથી કરી રહ્યો એનો આખું પરિવાર એનું કુટુંબ એનો સમાજ આખું બરબાદ થઈ રહ્યું છે આ થઈ કેમ રહ્યું છે કારણ શું છે તમે જુઓ કે બાણવડમાં એક ખેડૂતે આપઘાત કર્યું બાણવડના જ્યાં હું પોતે ગયો હતો મુલાકાત માટે પછી ગીર સોમનાથના રેવત ગામમાં ખેડૂતે આપઘાત કર્યો જ્યાં પણ મેં આખી પરિસ્થિતિ જાણી એવી પરિસ્થિતિ હતી કે ખેડૂતના પરિવાર પાસે ના તો કમાવાનું બીજું સાધન છે કે ન એમની પાસે બીજે લોન લઈ શકે એવી સ્થિતિઓ છે પત્નીના ઘરેણા મૂકીને ઘરેણા મૂકીને એમણે જે લોન લીધી એના પણ આપતા ભરી શકાય એમ નતા વ્યાજ ભરી શકાય એમ નતું ઉપરથી દીકરા દીકરીઓની ફી ભરવાની હોય દીકરીના લગ્ન હોય ત્યારે ખેડૂત કઈ હાલતમાં આપઘાત કરતો હશે ત્યારે ખેડૂત કરવા જતો હશે હશે એમને પત્નીને જોતો એમના દીકરાને છેલ્લી વખત જોતો હશે એમને દીકરીને છેલ્લી વખત જોતો હશે કરુણ પરિસ્થિતિમાં આટલી સ્થિતિ થઈ ગઈ છે છતાંય ગુજરાતની ભાજપ સરકાર જે ખેડૂત વિરોધી સરકાર છે મજૂર શ્રમિકને ભાગ્યા વિરોધી સરકારે તે નથી એનો દુઃખ છે એ પછી વિંછિયામાં રેવણિયા ગામે ખેડૂતે આપઘાત કર્યો જ્યાં માંડી અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ગયા હતા કોટના સાંગાણીમાં લોહીમાં જે ખેડૂતે આપઘાત કર્યો અમારા માનનીય મનોજભાઈ અમારા ગયા હતા ગઈકાલે વિશાવદર ફરીથી બેતાલીસ વર્ષીય ખેડૂતે શિલેષભાઈએ મગફળીનો પાક નિષ્ફળ દેવાથી અને સરકારે જે સહાય આપી એ સહાય પૂર્તિ ન હોવાથી અકબંધ રહ્યા હતા પોતે પોતાના જીવનમાં એ સંઘર્ષ કરીને એવું હતું કે દિવસો કાઢી લઈએ સહાય જાહેર કર્યા પછી પણ જ્યારે પૂર્તિ સહાય ન લાગતા અને એમાંથી બે છેડા બી કે બત્રીસો શું થવાનું બે છેડા ભેગા થવાનું ન લાગતા ખેડૂતે આપઘાત કરવાનું શરૂ કર્યું છે એ ખૂબ જ દુઃખદ છે અને એ એટલી હદે હૃદય કપાવનારી ઘટના છો ખેડૂતોને પણ અપીલ કરું છું કોઈ આપઘાત ન કરે આવું પગલું ભરવા વર્ષો નહીં આજે નહીં તો કાલે કંઈ ઈશ્વર આપણા સૌ માટે સારું કરશે તો પહેલી તો અમારી માંગણી એ છે ખેડૂત વિરોધી સરકાર પાસે કે જેટલા પણ ખેડૂતોએ આપઘાત કર્યો છે એના પરિવારની ખૂબ હાલત દયનીય છે ખૂબ એટલે ખૂબ

પંજાબના સમૃદ્ધ ખેડૂતો છે હજી ત્રણ વર્ષથી જ આમ આદમી પાર્ટીની સરકાર છે તોય એ આમ આદમી પાર્ટીની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયો એક મહિનામાં જમા કરી દીધા ત્યારે ગુજરાત સરકાર છે

અત્યાર સુધી નતું તો આપણે કઈ એવું કહેતા નહોતા કે ભાઈ પ્રેશર પણ નહોતું બનતું હવે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે અને તમે જુઓ આખી સ્થિતિમાં એમણે બે પાછા એવા બનાવ્યા કે એક તો ઓનલાઈન અરજીઓ કરવાની પંજાબમાં સરકારે તુરંત જ સાહેબ સર્વે કર્યો સર્વે કર્યા પછી સરકાર પાસે ડેટા તો આવી ગયા છે સરકાર પાસે ડેટા આવ્યા છે તો પછી અરજીઓની શું તમે નાટક કરો છો અરજીઓમાં પાછા સોસો રૂપિયા લૂંટાય ખેડૂત એટલા માટે લાખો ખેડૂતો પાસે એક રૂપિયો ખિસ્સામાં નથી સો સો રૂપિયે તમે અરજીમાં લૂંટી રહ્યા છો એટલે એ બંધ કરવામાં આવે તુરંત અને તમારો જો સર્વે યોગ્ય રહ્યો તો અમને કે અમે સર્વે કરી નાખી આમ આદમી ટીમ સર્વે કરીને આપશે ને એક ખેતરમાં ગડબડ નહીં હોય તમારા અધિકારીઓ ગ્રામ સેવકો તલાટીઓ પાંચ પાંચ હજાર ની ટીમો તમે ફાકા પોદારી કરતા હતા એનો અર્થ કોઈ સર્વે કર્યું જ નથી એટલે હવે તમે અરજી મંગાવો છો અને અરજીના તમે પાછા ખેડૂતોને લૂંટો છો નહીં કરે અરજી તો ચોથી ચોમાસું પાક નિષ્ફળ નથી ગયું કેટલીક જગ્યાએ પાણી ભરા ગીર સોમનાથમાં ગયો તો શિયાળુ પાક પણ વાવી નથી શક્યા એટલે એનું પણ નુકસાન થયું છે અને મોટી વાત તો એ છે કે અત્યારે મગફળીના ટેકાના ભાવે જે ખરીદીઓ ચાલે છે એમાં પણ સરકારે લૂંટવાનું બંધ નથી કર્યું એક તો મગફળીના ટેકાના ભાવે લો છો જે ભાજપના નેતાઓને છે નેતાઓ કરોડ રૂપિયા કમાવાના મહિના માત્ર કમિશનમાંથી જે ટેકાની ખરીદી કરે છે ઈ એટલા માટે હું કહું છું ખેડૂતોને કે તમારા મારા નામે કેટલી લૂંટ ચાલે છે ભાજપના નેતાઓ કેટલા માલામાલ થઈ રહ્યા છે તમારા મારા નામે એટલે હું કહી રહ્યો છું કમિશનો નામે એમાં પણ ભાજપે કેવી ગેમ કરી બાળદાનમાં મને અમને ફરિયાદો ઢગલા બધા છે અમારાને લીડરો જ્યારે મિટિંગો વિઝિટો કરી છે એપીએમસી ની ત્યારે એમાં ખુલાસા થયા છે બાળદાન જે સાતસો ગ્રામ નો હોય છે કૃષિ વિભાગ એને હજાર ગ્રામ નું ગણે છે એટલે જેના કારણે બોરી દીપ ત્રણસો ગ્રામ છે એ મગફળી વધારે તમારે ખેડૂતની લઈ લો છો હવે આ મગફળી તમે જો એકસો પચીસ મળે જો ગણવા જાવ તો બે હજાર થી વધારે એક ખેડૂતે ખાલી બોરી તમારી આ મગફળીઓ બે હજાર રૂપિયા ખેડૂતે એમાં જાય છે ખેડૂત તો આ તો તમે કેવી લૂંટ ચલાવો છો કેવી લૂંટ ચલાવો છો અને ખેડૂતોને આપવાની વાત તો અલગ છે ખેડૂતોને પેકેજ નો લાભ હજી ક્યારે મળશે એ ખબર નથી એટલે ખેડૂતો હવે સરકાર ઉપરથી વિશ્વાસ ઉઠી રહ્યો છે મારે ભાજપના ધારાસભ્યો સાંસદોને કેવું છે મંત્રીઓને કેવું છે કે મુખ્યમંત્રી તો બિલ્ડર છે એને ખબર ન હોય ખાલી સુપર સીએમ હર્ષસંઘવી પણ એ વેપારી છે એને ખબર ન હોય આ બધું એને તો ધંધા કરવા હોય શેર માર્કેટના એ બધામાં ખબર પડતી હોય પણ સાંસદો ને ધારાસભ્ય મંત્રીઓ તમે તો ખેડૂતોના મતે જીતેલા છો તમારા હાથમાં છે કે નથી કાલે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે જાશો મત માંગવા માટે ત્યારે ખેડૂતો તમને ઘૂસવા નહીં દે ખેતરમાં જે ખેડૂતો મરી રહ્યા છે જે ખેડૂતો મરવા માગે જીવી રહ્યા છે

કારણ કે તમે વિષય પણ કઈ આપતા નથી એટલે આ બધી બાબતોમાં મને લાગે છે કે ખેડૂત વિરોધી નીતિ છે ગુજરાતની જનતાને એટલી જ વિનંતી કરું છું ખેડૂતોને એટલી જ વિનંતી કરું છું કે આપઘાત ન કરો બે વર્ષ કમી જાઓ તમે ત્રીસ વર્ષથી ભાજપીએ કડદા પાકીને સહન કર્યું છે હું આપને આશ્વાસન આપું છું વિનંતી કરું છું પ્રાર્થના કરું છું કે બે વર્ષ સંઘર્ષ કરી જાઓ અને વિજય માલ્યા પણ અહીંથી ભાગી ગયો લોન ના રૂપિયા ભાઈ નથી તો એને આપઘાત નથી કર્યું અને ભાજપના નેતાઓ જેને ભગાડ્યા છે ભાજપના કેટલાય ઉદ્યોગપતિઓ ભાગી ગયા છે લોનોના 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 તમે કે ફોન આવે ડરો નહીં આપણે હિંમતથી એને સમય કાઢીશું સમય આપણે આવશે ભરપાઈ કરી દેશું ને બે વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર બનાવો તમે તમારી પોતાની સરકાર બનાવો અને કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગર તમારો જ્ઞાતિ આગેવાન અત્યારે આવતો નથી તમારો જાતિનો આગેવાન આવતો નથી અત્યારે તમારો ધર્મ નો પણ આવતો નથી ક્યાં ગયા બધા કલાકારો ક્યાં ગયા છે મોટિવેશનલ સ્પીકરો ક્યાં ગયા છે ખેડૂતોના ખ બોલતા નથી ખેડૂતોને અત્યારે ઉપર આપણે નીચે ધરતી જાય ખેડૂતો મરી રહ્યા છે ત્યારે ખેડૂતોનો ખ નથી બોલતા ત્યારે આવા લોકોથી તમારે હવે આગામી ચૂંટણીઓમાં છેતરાવાની જરૂર નથી આવા લોકો આવે એટલે ઉભી પૂછડીએ બગાડજો બાકી અમે બેઠા છીએ એટલે બે વર્ષ કોઈ આવું ખરાબ પગલું ન ભરે એવી મારી વિનંતી છે હું હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કોઈ ખેડૂત આવું પગલું ન ભરે ખેડૂતો માટે આમ આદમી પાર્ટી એ વિઝન રાખ્યું છે ઘણા લોકોમાં વિડીયો બનાવે છે સુદાન ભાઈ કે ઉદ્યોગપતિ બનાવશો ખેતીને જ્યાં સુધી ઉદ્યોગોની જેમ ટ્રીટ નહીં કરીએ અને ઉદ્યોગની જેમ આપણે ખેતી નહીં કરીએ ત્યાં સુધી ગુજરાત નો ખેડૂત સમૃદ્ધ નથી બનાવવાનો ગુજરાત પણ નંબર વન રાજ્ય નથી બનવાનું અત્યારે તમે જોવો ગુજરાત પીછડતું જાય છે વિશ્વ નંબરે આપણે આવી ગયા બધી સ્થિતિઓમાં જે ગુજરાત પાંચ વર્ષમાં કેટલું પાછળ વહી ગયું છે લોલમ લોલ ચલાવો છો તમે એટલે મારી વિનંતી છે કે ખેતી ને ઉદ્યોગો કઈ રીતે ઉદ્યોગ બનાવી શકાય એવી અમારી પાસે વિઝન છે જે આગામી સમયમાં અમે તમે તમારી સમક્ષ રાખીશું પણ અત્યારે કોઈ આપઘાતનો વિચાર ન કરે અને સરકાર તુરંત આ ખેડૂતોના પરિવારની મુલાકાત લે મુલાકાત લઈને એને 1 1 કરોડ રૂપિયાનો ચેક આપે એવી અમારી માંગણી છે અને આ માંગણી તુરત આપવામાં આવે અને આના ઉપરાંત ખેડૂતોનું

ભાજપે ષડયંત્ર આપ્યું એનો પણ ખુલાસો કરતો પેલા એમણે નરેન્દ્ર મોદી વટુકમ બહાર પાડ્યું કેન્દ્ર વધારે વટુકમ એક વર્ષમાં રદ કરવું પડ્યું કાયદો ન પડ્યો પછી એક ત્રણ કૃષિ કાનૂન લાવ્યા એ આ પંજાબના ખેડૂતો જાગૃત થયા અને સાડા સાતસો ખેડૂતો બલિદાન આપે એટલે કાયદો પાછો લાવવો પડ્યો એટલે હવે ત્રીજું એ ખેલ કર્યું છે કે ખેતીની ની જણસ ની કિંમત નહીં આપી અને ખેતીને ખાતર યુરિયા બિયારણ અને જંતુનાશક દવાના એટલા મોંઘા ભાવ પર નાખવાના એટલે ખેડૂત ખેતી મૂકીને વયો જાય અને ઉદ્યોગપતિઓ જમીન લઈ લે

અને એ અત્યારે સરકારમાં બેઠો છે જે આપણે ચૂંટણી મોકલ્યા માત્ર દલાલો છે અદાણીના અદાણી કેટલું પાણી પીએ છે અને પોલીસ પણ અદાણીના નામે અત્યારે કામ કરી રહી છે તમે જુઓ પોલીસ બપેટ બનીને કામ કરી રહી છે પોલીસ અધિકારીઓ જો અદાણી અદાણી નો કરે તો બીજા દિવસે એને ડાંગમાં બદલી કરી દેવામાં આવે છે મેં જાણ્યું છે ત્યાંથી ખેડૂતો અત્યારે ખૂબ પરેશાન છે ખેડૂતોનું કોઈ સાંભળતું નથી એટલે અદાણીએ ગુજરાતના ખેડૂતોને ગરીબોને વંચિતોને સૌશિતનતા માંગ્યું તમારા જેટલા પણ ખેડૂતના ભાજપના નેતા હોય એનાથી ચેતિંદ્રેજ હોય એ અદાણીના દલાળો ચંદ્ર કાલ છૂપેલા છે અને તમારી જમીનો ઉપર કબજો કરશે આ ખેડૂતો કચ્છમાંથી શરૂઆત છે એ કચ્છમાં મામલે પણ અમે લડી રહ્યા છીએ અમારા નેતા શ્રી સંજય બાપટજી અને કાયનાત અંસારીજી ગયા હતા સંજય બાપટજી તો અનશન ઉપર પણ ઉતર્યા છે અને એની ખેડૂતો માટે અમે લડી રહ્યા છીએ

એમનું નિવેદન હતું કે આપ આવે કે જાપ આવે પાટીદારો ભાજપ સિવાય કોઈને મત આપવાના નથી એનો મતલબ એક એવો થાય કે આજે નીતિનભાઈ અને સમગ્ર ભાજપ એવું મહેસૂસ કરે છે કે પાટીદારો જે છે એ હવે આમ આદમી પાર્ટી તરફ વળ્યા છે આ અમારા માટે ગર્વની વાત છે સાથે સાથે આજે મારે આપ સૌના માધ્યમથી ભાજપને અને નીતિનભાઈને આદર સાથે કહેવું છે કે આજે ગુજરાતમાં ભાજપના પાપને લીધે આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે ભાજપે જે પાપો કર્યા છે પાટીદાર સમાજના યુવાનો ઉપર ગોળીઓ વરસાવી આજે ગુજરાતની અંદર ખેતી સાથે જોડાયેલો પાટીદાર સમાજ વેપાર સાથે જોડાયેલો પાટીદાર સમાજ તમામ મધ્યમ વર્ગ જે આજે ભાજપની આ નીતિઓથી દુખી છે એ સમયે ભાજપનો પાપનો ઘડો ભરાયો હોય અને એટલા માટે નહીં માત્ર પાટીદાર સમાજ ગુજરાતનો તમામ સમાજ આજે આમ આદમી પાર્ટી તરફ વળ્યો છે નીતિનભાઈ જે ભાજપની વાત કરે છે એ ભાજપને જોઈ અને નીતિનભાઈ ખુદ દુઃખી છે

એવા લોકો આજે ભાજપની અંદર નેતૃત્વમાં છે એમના હાથમાં શાસન છે આનાથી નીતિનભાઈ પણ દુઃખી છે હું આપ સૌના માધ્યમથી પણ કહેવા માંગુ છું કે તમારા જેવા કુશળ વ્યક્તિએ આજે ગુજરાતના ભલા માટે આમ આદમી પાર્ટી જેવી પાર્ટીમાં આવવું જોઈએ અમે આવકારીએ છીએ અને આજે જે સ્થિતિ ગુજરાતની ભાજપે કરી છે એ સ્થિતિમાંથી ગુજરાતને બહાર લાવવાની જવાબદારી આજે તમામ એવા લોકો કે જે ગુજરાતનું ભલું ઈચ્છે છે એમની છે આજે એટલો અહંકાર ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળે છે વારંવાર સમાજોને લઈ અને એને પોતાનો ઇજારો હોય એવું સાબિત કરવાની કોશિશ કરી છે કોઈ સમાજ કોઈ પોલિટિકલ પાર્ટીનો ઇજારો નથી હોતો સમાજ થી પાર્ટી હોય સમાજથી સરકાર હોય સમાજથી રાજ્ય હોય સમાજથી દેશ હોય કોઈ પાર્ટી એવું માનીને ચાલે કે આ સમાજનો અમારો ઇજારો છે તો મને એવું લાગે છે કે આ અહંકાર ભાજપને ભારે પડી રહ્યો છે

એ સમગ્ર ગુજરાતના લોકોને એક એક સાથે સાથે જોડી અને અને આજે આગળ વધી રહી છે મને પૂરો ભરોસો છે કે આગામી દિવસોની અંદર આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર તમામ સમાજ જે છે નહીં માત્ર પાટીદાર સમાજ તમામ સમાજ જે છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને એક નવા નેતૃત્વને એક નવી પાર્ટીને નો ઉદય કરવાની છે